નમસ્તે મિત્રો, Sarkariadhikaribano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા વિદ્યાર્થી એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. એમાંથી ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરીને જણાવે છે કે સર, મારે ઘરમાં હું એકલો છું, મારા પિતાશ્રીનું નાનપણમાં અવસાન થઈ ગયું છે, મારું જવાબદારી મારા હાથ પર છે, હું પરીક્ષા પાસ કરી શકતો નથી, ઘણો ટેન્શનમાં છું. ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે સર, હું ઘણા વર્ષોથી એક્ઝામ આપું છું, હું પરીક્ષા પાસ કરી શકતો નથી. સર, મને દોડની તૈયારી કરું છું, મને હાલમાં પગ દુખાય છે, પરંતુ મારે દોડની તૈયારી ચાલુ રાખવી છે, મારે અંદરથી હિંમત અમુક સમય ખૂટી જાય છે. સર, મારું ઘણા લોકો અપમાન કરે છે. મિત્રો, આ બધાનો જવાબ એક જ છે કે એ લોકોનું મોં છે, એ લોકો ગમે તેટલું બોલે, માત્ર તમારે તમારા કાર્યમાં ધ્યાન આપો. કારણ કે જીતની મું ઇતની બાતો ગૌર કિતનો કો કરના, આવું તો તમે સાંભળ્યું જ હશે. એટલા મિત્રો, જેટલી જેટલા લોકોના મોં છે એને એટલા લોકો એમની વાતો છે, તો કેટલાને આપણે બંધ કરવા જઈશું? આપણું કામ છે, આપણું કામ કરતા રહો. બીજી વસ્તુ યાદ રાખજો કે એ જે લોકો આજે તમારી પાછળ ગાળો બોલે છે, જે લોકો તમારી પાછળ આજે તમારી નિંદા કરે છે, એ જ લોકો તમારી પાછળ તાલી વગાડવા માટે પણ એ જ લોકો આવશે. તમારે વાહ વાહ, તમારી ઇજ્જત બનાવવા માટે એ જ લોકો આવશે. કારણ કે મિત્રો, આ દુનિયામાં ઉગતા સૂરજની પૂજા થાય છે. પોલીસ કોન્સ્ટેબલની દોડની કરતા હોય તૈયારી તો દોડની ચાલુ રાખજો. તમને પગ દુખે તો પણ યાદ રાખજો કે કોન્સ્ટેબલ બનવાનું છે, બે હજાર ઓગણીસમાં સરકારી નોકરી પ્રાપ્ત કરવાની છે. મિત્રો, કોઈ જગ્યા ઊભા રહેતા નહીં, કારણ કે મિત્રો, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે મુસીબત તો આવવાની છે. મિત્રો, કાં તો તમે શીખો છો, કાં તો તમે જીતો છો. હાર થઈ તમારી તો તમે એમાંથી શીખી ગયા. યાદ રાખજો મિત્રો કે આપણે એક એવા ગુજરાતીય છીએ, આપણે એક એવા ભારતીય છે અને આપણે એક એવા માણસ છીએ કે આપણે જરૂર જરૂર હિંમત રાખીને જ કાર્ય કરીશું. મિત્રો, હંમેશા યાદ રાખજો કે તમારે અંદરથી ઈચ્છા શક્તિની જરૂર છે. આ વિડીયો માત્ર એવા લોકો માટે બનાવે છે કે જે અંદરથી તૂટી જાય છે અને બીજાની સામે જોવે છે કે મને લોકો આમ કહે છે, સર મારે હવે શું કરવું જોઈએ? તમારે એટલું સમજી લેવાનું છે કે એ લોકોનું મોં છે, એ લોકોની વાત છે, એ લોકોને જે કહેવું એ કહે. તમારે માત્ર પોલીસ કોન્સ્ટેબલ બનવાનું છે, તમારે સરકારી નોકરી આપો છે, તેમાં ધ્યાનથી વાંચવાનું છે, સમજીને વાંચવાનું છે. કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ કરીને જણાવો. એ લોકો તમને અત્યારે નીચા પાડવાની કોશિશ કરશે. કોઈ પણ વ્યક્તિ હશે, તમે ઘરમાં જતો હશે તો તમને કટાક્ષ કરવાનું ભૂલશે નહીં, કારણ કે તમારી મસ્કરી કોઈ પણ કરી શકશે. એટલે હંમેશા યાદ રાખવાનું છે, તમારે તમારા કામથી મતલબ રાખવાનો છે. તમારે પોલીસ કોન્સ્ટેબલ બનવાનું છે, તમારે તલાટી એક્ઝામ આપવાની છે, તલાટી એક્ઝામમાં સારા ગુણે પાસ થવાનું છે, તમારે જીપીએસસી આપવાની છે પોલીસ ઇન્સ્પેક્ટર બે હજાર ઓગણીસમાં. તો આટલી વસ્તુ યાદ રાખજો કે બે હજાર ઓગણીસમાં કોઈ પણ સરકારી નોકરી છોડવાની નથી, કોઈ પણ જગ્યાએ અટકવાનું નથી અને બધી જ પરીક્ષા આપવાની છે અને બધી જ પરીક્ષામાં સારા ગુણ આવે તેના માટે એક જ વસ્તુ યાદ રાખવાનું છે, આ ચેનલ પર રોજ વિઝિટ કરો, સાથે તમે સખત મહેનત કરો અને રોજ કંઈ પણ પ્રકારની ક્વેરી તો કોમેન્ટ કરીને જણાવો. તમારી કોમેન્ટનો જવાબ તમને દર પાંચ દિવસમાં તમને એક વખત જરૂર સ્પેશિયલ વિડીયો બનાવવામાં બતાવવામાં આવશે. ઘણા વિદ્યાર્થી મિત્રોની જે ક્વેરી હોય છે એ ક્વેરીનો જવાબ આ વિડીયોમાં બતાવવામાં આવે છે. મિત્રો, જરૂર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, બીજાની મદદ માટે જરૂર શેર કરજો અને હંમેશા યાદ રાખજો કે પોતાને ઉપર જરૂર વિશ્વાસ રાખો, કારણ કે તમારી ઉપર જ્યારે વિશ્વાસ નથી હોતો ત્યારે તમને કોક દબાવવાની કોશિશ કરે છે, છેતરવાની કોશિશ કરે છે, મૂર્ખ બનાવવાની કોશિશ કરે છે. તમને તમારી ઉપર વિશ્વાસ છે તો કોઈ માણસ એમ કહે છે કે ભાઈ તું પોલીસ કોન્સ્ટેબલ નહીં બને, તું શું દોડ દોડ કરે છે, ભાઈ તું તારું કર, હું મારું કરીશ, મને મારું કરવા દે, મને ખબર છે હું બનવાનો છું. તમારી નિંદા કરનારા ઘણા મળશે. હંમેશા જીવનમાં યાદ રાખવું કે સારું કામ કરવા જશો તો તમને ત્રીસ ટકા માણસ તો એવા મળશે જ. અને હંમેશા યાદ રાખવાનું કે ઉપર ચડવા માટે પણ આપણે કોઈ પણ જગ્યાએ સીડી ઉપર જવું હોય તો તકલીફ તો કરવી જ પડે છે. ધાબા ઉપર જવું હોય તો પણ, પહાડ પર જવું હોય તો પણ, તો થોડી તકલીફ વગર તો એવા લોકો નહીં મળે ત્યાં સુધી આપણને ખબર જ નહીં પડે કે આપણે કેવા અત્યારે હાલમાં કેવી સ્થિતિમાં છે. એવા લોકોને આપણે એવા પગથિયા બનાવવાના છે કે એવા લોકોનો સાથ લઈને આપણે આગળ જવાનું છે, એવા લોકોને શિખામણ લઈને આગળ જવાનું છે, એવા લોકોની નિંદાને સમજીને આગળ જવાનું છે, જેથી કરીને આપણે પણ આપણી સફળતાની વેલ્યુ ખબર પડે. મિત્રો મિત્રો તૂટી ના જતા, કારણ કે તમારે જરૂર છે હાલમાં સખત મહેનતની, બીજું કંઈ જ વસ્તુની જરૂર નથી, કોઈ જ વ્યક્તિની વાતની જરૂર નથી. કારણ કે મેં તમને પહેલાં પણ કહ્યું કે અત્યારે કહું છું કે જે લોકો આજે ગાળો બોલે છે એ જ લોકો તમારી તાલી પાડવા પાછળ એ જ લોકો હશે, કારણ કે આ દુનિયામાં ઉગતા સૂરજની પૂજા થાય છે. જય ભારત, વંદે માતરમ, ઉદ્દિષ્ટ ભારતમ.